નમસ્કાર દોસ્તો, તહેવારોની મોસમ પૂરી થતાં જ સોનાના ભાવમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. દિવાળીના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો, એટલે ઘણા લોકોએ ખરીદી ટાળી દીધી હતી. પણ હવે લગ્નની મોસમ શરૂ થઈ ગઈ છે, જેના કારણે ફરીથી સોનાની માંગ વધી રહી છે. હવે પ્રશ્ન એ છે કે શું આ સોનું ખરીદવાનો યોગ્ય સમય છે કે રાહ જોવી જોઈએ? ચાલો આ વિડીયોમાં સંપૂર્ણ સમજીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે તમારા બધા સવાલોના જવાબ અહીં મળશે. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીશું કે 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટના સોનાના ભાવની. તો સૌપ્રથમ જોઈએ 18 કેરેટ સોનાનો ભાવ શું છે. 1 ગ્રામ સોનાનો ભાવ 9,413 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 75,304 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 94,130 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,41,300 રૂપિયા. તો મિત્રો, આ હતા 18 કેરેટ સોનાના ભાવ. હવે વાત કરીએ મિત્રો, 22 કેરેટ સોનાનો શું છે. 1 ગ્રામ સોનાનો ભાવ 11,505 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 92,040 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,15,050 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 11,50,500 રૂપિયા. તો મિત્રો, આ હતા 22 કેરેટ સોનાના ભાવ. હવે વાત કરીએ આપણે 24 કેરેટ સોનાનો ભાવ શું છે. 1 ગ્રામ સોનાનો ભાવ 12,551 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,04,008 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,25,510 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 12,55,100 રૂપિયા. તો મિત્રો, આ 24 કેરેટ સોનાના ભાવ. અને હવે વાત કરીએ આપણે મિત્રો ચાંદીના ભાવની. 1 ગ્રામ ચાંદીનો ભાવ 168 રૂપિયા છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ 1,680 રૂપિયા છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,800 રૂપિયા છે અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,60,100 રૂપિયા. તો મિત્રો, આ હતા ચાંદીના ભાવ. હવે જોઈએ બજારના નિષ્ણાતોનું શું કહેવું છે. નિષ્ણાતોનું માનવું છે કે જો વૈશ્વિક બજાર સ્થિર રહે અને કોઈ મોટી નકારાત્મક પરિસ્થિતિ ન બને, તો 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 1,05,000 રૂપિયા સુધી પહોંચી શકે છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 1 લાખની નીચે પણ આવી શકે છે. એટલે કે અત્યારે ખરીદવાની ઉતાવળ ન કરો તો સારું, કારણ કે આગળ ભાવમાં થોડી રાહત મળી શકે છે. સોનાના ભાવ સામાન્ય રીતે ત્યારે વધે છે જ્યારે વિશ્વમાં અસ્થિરતા વધે છે. એવામાં રોકાણકારો સોનાને સલામત રોકાણ માને છે. આ સિવાય ક્રૂડ ઓઇલના ભાવ અને ફુગાવો પણ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. જો રૂપિયાનો ભાવ ડોલર સામે ઘટે તો પણ સોનાના ભાવમાં વધારો થાય છે. હાલમાં દિવાળીના શિખર બાદ સોનાના ભાવમાં 13,000 રૂપિયાથી વધુનો ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં લગભગ 29,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
ટૂંકા ગાળાના ઘટાડા છતાં લાંબા ગાળે સોનાની સ્થિતિ હજી પણ મજબૂત માનવામાં આવે છે. ભારતમાં નવેમ્બરના મધ્યથી શરૂ થતી લગ્નની મોસમ પણ સોનાની માંગમાં વધારો લાવશે. હવે વાત કરીએ સોનું ખરીદતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ. હંમેશા બીઆઈએસ હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોનાના દરેક દાગીના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે, એને એચયુઆઈડી નંબર કહેવામાં આવે છે, જેમ કે AZ4524. આ હોલમાર્કથી સોનાનો કેરેટ અને શુદ્ધતા જાણી શકાય છે. ખરીદી કરતા પહેલા સોનાનો દર આઈબીએજેની વેબસાઇટ પરથી ચેક કરો. યાદ રાખો કે આઈબીએજેના રેટમાં જીએસટી અને મેકિંગ ચાર્જ શામિલ નથી. અસલ કિંમત હંમેશા દાગીના બનાવવાના ચાર્જ અને ટેક્સ ઉમેર્યા પછી થોડી વધુ હોય છે. 24 કેરેટ સોનું સૌથી શુદ્ધ ગણાય છે, પરંતુ ઘરેણાં સામાન્ય રીતે 22 કેરેટ કે તેનાથી ઓછા કેરેટમાં બનાવવામાં આવે છે. તો મિત્રો, આ હતી સોનાના તાજા ભાવથી લઈને ખરીદીના બધા મુદ્દાઓની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.